તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય swaminarayan. ફરી પાછું જો કે આજના વિડીયોમાં બધાનું સ્વાગત છે. સવારે આરતીમાં ગયો હતો, પણ આરતીમાં આજે થયું એવું કે પ્રભુની ઈચ્છા નહોતી કે વિડીયો આજનો આરતીમાં દર્શન ભક્તોને આપે, એટલે મારાથી એવી ભૂલ થઈ ગઈ. મારાથી મતલબ મારા દ્વારા પ્રભુએ એવી ભૂલ કરાવી કે મને એમ કે વિડીયો રેકોર્ડિંગ ચાલુ જ છે ને આરતી પૂરી થઈ પછી જોયું તો ખબર પડી કે મોબાઈલ તો આરતીની સામે જ હતો, આરતી થતી હતી ત્યારે, પણ રેકોર્ડિંગ કાંઈ થયું જ નહોતું. જે ઓલું પ્લેનું બટન હોય રેકોર્ડિંગનું એ જ નહોતું દબવાનું, તો એવું થઈ ગયું. એટલે પૂરી થઈ ત્યાં જોયું તો 5થી 7 મિનિટનો વિડીયો રેકોર્ડ થયો હતો, જે એક સ્વામી સરસ મજાનું કીર્તન ગાય છે, તો એ રેકોર્ડ થયું હતું. તો એ પછી તમારી સાથે શેર કરી દીધું. તો આગળથી હવે આ પ્રોબ્લેમ ના થાય એવું થોડુંક તકેદારી રાખીએ એવું છે. બસ તો આ એક વાત ખુલાસો કરી દીધો છે આજનો વિડીયોમાં. કદાચ ઘણા બધાને એવી શંકા થશે અને ઘણા એક બે કમેન્ટ આવી હતી એને રિપ્લાય પણ કરી દીધો છે અને બાકી એ ચોખવટ કરી દેવી સારી બસ. તો અને કાલે રવિવાર હતો એટલે રવિ સભામાં ગયા હતા. ત્યાં સારંગપુરના જે જ્ઞાનનયન સ્વામી, જ્ઞાનેશ્વર સ્વામી સોરી, એ તો બહુ સરસ મજાનું પ્રવચન કરતા હતા અને એમાં એક વાત એને બહુ સરસ કીધી. ઘણી આમ તો આખું પ્રવચન વચનામૃત ઉપર હતું, બહુ સારું જ હતું. એમાં એક વાત મને જે સાંભળીને એના ઉપરથી એક બીજી વાત યાદ આવી, એ તમારી સાથે શેર કરું. તો એ પ્રવચનમાં એ કહે છે કે અમુક અહીંયા જેવા પ્રશ્નો હોય કદાચ આગળ વધે ને ફોરેન જાય તો ત્યાં એ જ પ્રશ્નો હોય, ભાઈઓ ભાઈઓ વચ્ચે પ્રશ્નો હોય, પતિ પત્ની વચ્ચે પ્રશ્નો હોય, મતલબ તકલીફ અહીંયા હોય એવી જ ફોરેનમાં જ હોય, બધે હરખું જ હોય. તો આના ઉપરથી શ્રીજી મહારાજનો એક પ્રસંગ યાદ આવ્યો તો એ મને તમારી સાથે શેર કરવાની ઈચ્છા થઈ, તો એ કરી દઉં કે શ્રીજી મહારાજના વખતમાં માંગરોળમાં એક આનંદજી સંઘેડિયા હતા. આની પહેલાં પણ આ ચેનલ ઉપર ક્યાંક કીધેલું છે, છતાંય કહી દઉં ફટાફટ. તો એ આનંદજી સંઘેડિયા હતા, એ એકવાર આમ સુથારી કામને એવું લુહારી કામને એવું કંઈક કરતા હતા. એટલે એને એવું થયું કે થોડુંક આર્થિક સ્થિતિ સારી થાય એના માટે એ સમયે મુંબઈ એટલે પરદેશ જેવું ગણાતું, એટલે એને થયું કે ત્યાં જઈએ. તો મહારાજે કીધું એને, શ્રીજી મહારાજે કે આનંદજી, મેં તમારું પ્રારબ્ધ જોયું કે તમે કદાચ મુંબઈ જશો ને તો ન્યાય તમારા ભાગ તમારા નસીબમાં ખોરી જુવાર જ છે, એટલે કે રહેવા દ્યો. એટલે આનંદજી સંઘેડિયા કે વાંધો નહીં, હાલો તો હવે એવું ન્યા જઈને ખોરી જુવાર ખાવી ને અહીંયા ખોરી જુવાર જ છે, તો પછી અહીંયા ખાઈ લઈને ન્યા જઈને હેરાન હેરાન થઈને પછી ખાવી એમાં મજા નહીં. એટલે પછી અહીંયા રહ્યા અને એક સરસ મજાનો હિંચકો બનાવી દીધો શ્રીજી મહારાજ માટે. એટલે શ્રીજી મહારાજે એ પ્રસાદીનો કરીને પછી કે હવે તો હું માંગરોળના નવાબને આ હિંચકો આપી દે એમ, એના બાળકો માટે કે એ રીતે. એટલે માંગરોળના નવાબને એ રાજા ટૂંકમાં એ સમયના એને આપ્યો, એટલે એ તો બહુ ખુશ થઈ ગયા કે એ સમયમાં આવી કારીગરી તો બહુ દુર્લભ હોય, એટલે કે માગો તમને માગે એ મળે, માગો એ તમને આપીએ. એટલે પછી મહારાજે ઓલાએ કીધું વાંધો નહીં, હું કહું કેવડાવું મારે શું જોઈએ. એટલે મહારાજ પાસે આનંદજી સંઘેડિયાએ મહારાજે શું માગવું ને એ કીધું આનંદજી સંઘેડિયાને. એટલે આનંદજી સંઘેડિયાએ પછી એ જગ્યાએ જમીન માગી આટલી રીતની ને એ બધું એને નક્કી કરાવી લીધું. વચ્ચે વચ્ચે આવો ડિસ્ટર્બન્સ આવશે પણ તમે ફોકસ ગુમાવતા નહીં, તું સાઈડમાં રે બેટા, બહુ સરસ, હવે આગો વહી જા. એટલે એને એ જગ્યાએ જમીન આપી. પાછું એ સમયે કામ કાંઈ કાચું ન રહે, ટપી જતું, કારણ કે દસ્તાવેજ જોઈને, દસ્તાવેજ વગર તો વળી રાજા ગમે ત્યાં ફરી જાય. એટલે એ જમીનમાંથી એક ચરુ નીકળ્યો. બસ એ મૂકી દે એમને, એ અત્યારે નથી લેવું. એટલે એ સમયે પછી ઊભો રહે, ચેક કરી લેવું સારું, આમાં હવાર જેવું થાય પછી વાતમાં આપણને એમ થાય આપણે બધું બોલી જાય પણ રેકોર્ડ ન થયો હોય. એટલે ખુશ તો થઈ ગયા, પણ કે રાજનું કામ હોય એ બધું વાર લાગે, એટલે દસ્તાવેજ હજી થયો નહોતો. જમીન તો આપી દીધી. જમીનમાંથી એ જગ્યાએ મહારાજે જ કીધું હતું કે આ જગ્યાએ તું ખોદજે, એટલે એ ખોદ્યું ને ત્યાંથી કંઈક સારું એવું એ સમયમાં થોડો ઘણો ખજાનો નીકળ્યો સારો એવો. એટલે ખજાનો નીકળ્યો એટલે પછી મહારાજે કીધું કે હવે એમાંથી એક સોનાનો ચેન બનાવીને રાજાના દીકરાને ભેટમાં આપો. એટલે એ ભેટમાં આપ્યો. એટલે ભેટમાં આપ્યો ત્યારે રાજા બરાબર હાજર નહોતા, એટલે રાણીએ પછી ખુશ થઈ ગયા. એટલે રાણીએ આનંદજી સંઘેડિયાને કીધું કે બોલો બોલો, તમારે જે જોતું હોય એ આપીએ. એટલે પછી મહારાજે કીધું એ પ્રમાણે એ આનંદજી સંઘેડિયાએ એ કે કાંઈ નહીં, કે આમાં રાજમાં આમ આ જે જમીન મને આપી છે ને એ દસ્તાવેજ કરી આપો. જોકે પહેલાં એ આજે ખજાનો નીકળ્યો ને ત્યારે પણ રાજા પાસે આનંદજી સંઘેડિયા ગયા હતા ને એને કીધું હતું કે આ રીતે ખજાનો નીકળ્યો છે આ જગ્યામાંથી, તો રાજા તમને અર્પણ કરવું. તો એ રાજાએ ત્યારે કીધું હતું કે ના ના, એ જગ્યા તમને આપી એટલે એ જગ્યામાંથી જે નીકળે ત્યાં જમીનમાંથી આકાશ સુધીમાં જે કંઈ હોય ને એ બધું તમારું. એટલા માટે પછી આવી રીતે એનું દસ્તખત કરાવીને પછી એના નામે કરી લીધું. તો આવી રીતે પ્રભુની કૃપા થઈ જાય તો ઘણીવાર ઘણો ઘણો ફાયદો થઈ જતો હોય માણસોને. આવા ઘણા બધા ચરિત્રો હોય છે. આ એક સાંભળેલું હતું મેં, કાલની વાત ઉપરથી યાદ આવ્યું એટલે તમને કીધું. થોડોક ઘોંઘાટ આવતો હોય છે પણ ઇગ્નોર કરજો, આ બાળક નહીં સમજે એટલા માટે. ચલો પડીશ હવે. ચાલો આજનો વિડીયો આટલો જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં.